જય ગૌ માતા. આપણે ઘણીવાર પ્રશ્ન આવતો હોય ઘીનો, માખણનો, કે ભાઈ કેમ ઘી આ વખતે ઓછું પીળું છે, કારણ કેમ કે બહુ પીળું કેમ આવતા? તમારી નજર સામે આપણે છે કે આ જે માખણ છે ને એ આપણે રાધા ગાય વયાણી અને નવી ગાય છે ને એ ગાયનું માખણ છે. તો તમે વિચાર કરો, જો આ માખણ કેટલું પીળું છે ને આ આપણે ગંગા અને જે ગાય ઉમાન દોદે ને એનું માખણ છે. તો આ ધોળું છે અને આ માખણ છે ને એ પીળું છે. કારણ કે સૂર્ય ઉગે ને એટલે ગોળ નામનું કિરણ ઉગતા સૂરજમાં જ હોય છે. એટલે ગોળ નામનું કિરણ સૂર્યપ્રકાશ હોય કે ન હોય ગાયની કૂંધમાં ડાયરેક્ટ એને મળે છે. એના માટે થઈને આપણે ગાય જ્યારે ગાભણ હોય ને વૈયાવા તળે ત્યારે આપણે એને દોતા નથી, એટલે એ કિરણના કિરણો તો એને મળવાના જ છે કુંધમાં. એટલા માટે વધારે વૈયાય ને તો એ વધારે પીળું હોય અને વધારેમાં વધારે કલર માખણ દૂધ બધું પીળું હોય, છાશ સહિત પીળું હોય. તો જેમ જેમ આપણે ગાયને દોઈએ આગળ જેમ સમય વિયો જાય, પારેટી થતી જાય, એમ એનું દૂધમાં કલર બદલે, માખણનો કલર બદલે અને ઘીનો કલર બદલે. અને શરૂઆતમાં ગાય વૈયાઈ ગયેલી હોય ને ત્યારે એનું એકદમ માખણ પીળું હોય, દૂધે પીળું હોય ને એની ઘીએ પણ બહુ જ પીળું હોય. ઘી એક કલરનો નથી બનતું, ઘી કેસરી પીળું બને, પીળું બને, આસુ પીળું બને, ક્રીમ બને, એટલી પ્રકારના ગાયોના ઘી બને. અમુક અમુક માણસ આપણને એવા પ્રશ્ન કરે તો આપણને એમ થાય કે એને આપણે ઓરિજિનલ આપવા છતાં આવો પ્રશ્ન કરે છે. કારણ કે તમે એકવાર તમે ગાયનું દૂધ અથવા તો ગાય ઘરે પાળો તો તમને અનુભવ થાય કે કેવું ગાયનું ઘી ને માખણ હોય એમ.